વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ teaching maths LJ માં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પ્રથમ સત્રની પરીક્ષામાં હવે જે લેવામાં આવે છે તેમાં ગુજરાતી વિષયમાં જે નિબંધ પૂછાય છે તેમાં મોસ્ટ આઈએમપી નિબંધ પૂછાઈ શકે તેવો મારો પ્રિય તહેવાર દિવાળી, તે નિબંધ આપણે જોઈશું. જો વિદ્યાર્થી મિત્રો તમે પૂરેપૂરો વિડીયો જોશો તો તમને નિબંધમાં ખ્યાલ આવશે અને તમારે જે પ્રથમ સત્રની પરીક્ષા આવે છે તેમાં જો તમારે મારો પ્રિય તહેવાર એના વિશે નિબંધ પૂછાય તો તમે લખી શકો. જો મિત્રો તમે ચેનલમાં નવા હો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. મિત્રો, હવે વધુ સમય ન લેતા આપણે નિબંધ જોઈશું. મારો પ્રિય તહેવાર દિવાળી. દિવાળી આવે દિવાળી આવી, નવા વર્ષને વધાઈ લાવી. તો શરૂઆતમાં આ રીતની બે પંક્તિઓ લખવાની હોય છે. આગળ અહીં ફકરો પાડી અને લખવાનું હોય છે. આગળ જોઈશું તો દિવાળી એટલે સાફ સફાઈ, આનંદ ઉલ્લાસ, ફટાકડા અને પ્રકાશનો તહેવાર. આસો મહિનાની શરૂઆતથી જ લોકો દિવાળીની તૈયારીઓ કરવા માંડે છે. લોકો ઘરની સફાઈ કરે છે, દિવાલો અને બારી બારણાને રંગરોગાન કરાવે છે. લોકો કપડાં, ફટાકડા, મીઠાઈઓ અને સુશોભનની વસ્તુઓની ખરીદી કરે છે. બજારમાં દુકાનો રોશનીથી ઝળહળી ઉઠે છે. દિવાળીનો તહેવાર 5 દિવસ ચાલે છે. ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, બેસતું વર્ષ અને ભાઈબીજ. ધનતેરસના દિવસે લક્ષ્મી પૂજન કરવામાં આવે છે. કાળી ચૌદસના દિવસે કાલિકા માતાનું પૂજન થાય છે. દિવાળીના દિવસે વેપારીઓ ચોપડા પૂજન કરે છે. બેસતા વર્ષના દિવસે લોકો દેવ મંદિરે દર્શન કરવા જાય છે. તેઓ પોતાના સગાવહાલા અને મિત્રોને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવે છે. ભાઈબીજના દિવસે ભાઈ બહેનને ઘેર જાય છે. બહેન ભાઈને પ્રેમથી જમાડે છે અને ભાઈ બહેનને ભેટ આપે છે. દિવાળીના દિવસોમાં બાળકો બહુ ખુશખુશાલ હોય છે. તેઓ ફટાકડા ફોડીને અને નવા કપડાં પહેરીને આનંદ માણે છે. લોકો દીવાઓ અને વીજળીના તોરણોથી ઘર શણગારે છે. બહેનો આંગણામાં રંગોળી અને સાથિયા પૂરે છે.
હવે ફકરો પૂરો થાય છે. બે પંક્તિઓ વચ્ચે લખવાની હોય છે. દિવાળીના દિવસમાં ઘર ઘર દીવા થાય, ફટાકડા તો ફટફટ ફૂટે, બાળક સૌ હરખાય. દિવાળીમાં જેમ ઘરની સફાઈ થાય છે તેમ આપણે આપણા મનની સફાઈ પણ કરવી જોઈએ. કોઈની સાથે મન દુઃખ થયું હોય તો આપણે તે ભૂલી જઈએ. માફ કરો અને ભૂલી જાઓ ની ભાવના વિકસાવવાનો અને અંતરના અંધકારને દૂર કરવાનો આ તહેવાર છે. દિવાળી સૌને બહુ આનંદ આપે છે, તેથી તે તહેવારોનો રાજા છે. વિદ્યાર્થી મિત્રો, અહીં નિબંધ પૂરો થાય છે. આ ઉપરાંત તમે તમારી જાતે પણ એક બે ફકરા લખી શકો છો. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તથા પ્રથમ સત્રમાં પૂછાઈ શકે તેવા ધોરણ 6થી 8ના વિષયોના પેપરના સોલ્યુશન મોડલ પેપર અહીં ચેનલમાં મૂકેલા છે, તે તમે જોઈ શકો છો. Thank you.